અરવલ્લી જિલ્લામાં ભાજપ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમાર દ્વારા ભાજપ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મંત્રીએ તેમના વતન મોડાસાના સુરપુર ગામે આવેલા ઘરની છત પર ભાજપના ઝંડા લગાવીને ઉજવણી કરી હતી. આ પ્રસંગે ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે સમગ્ર દેશમાં ભાજપ દ્વારા અલગ અલગ કાર્યક્રમો યોજી ભાજપના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે અરવલ્લી જિલ્લામાં રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમાર દ્વારા ભાજપ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે. ગુજરાત સહિત દેશભરમાં ભાજપ પક્ષના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. તે સાથે અરવલ્લી જિલ્લામાં પણ ભાજપ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમાર દ્વારા ભાજપ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ દિવસની ઉજવણી માટે મંત્રીએ તેમના વતન મોડાસાના સુરપુર ગામે આવેલા ઘરની છત પર ભાજપના ઝંડા લગાવીને ઉજવણી કરી હતી. આ પ્રસંગે ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ ભારત માતા કી જય અને વંદે માતરમના નારા પણ લગાવ્યા હતા. સાથે જ મંત્રી ભીખુસિંહ પરમારે સરકારની યોજનાઓ અને વિકાસના કામોની જાણકારી આપી હતી. વધુમાં તેમણે જણાવ્યું કે આ વિસ્તારના કાર્યકર્તા નિમિત્તે જવાબદારી મને સુરપુર બૂથ ઉપર સોંપવામાં આવેલી અને એ કારણે અમે બધા કાર્યકરો સાથે રહીને દરેક ઘરો પર આ ઝંડો લગાવવાના છે.
આજે મેં હમણાં કીધું એમ છઠ્ઠી એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે અને આ એક વિસ્તારના કાર્યકર્તા તરીકેની જવાબદારી મને આ સુરપુર બૂથ ઉપર સોંપવામાં આવેલી અને એ રીતે હું આજે આ સુરપુર ગામે આવ્યો છું અને અમે બધા કાર્યકર્તાઓ સાથે રહીને દરેક ઘર ઉપર અમે આ ઝંડા લગાવવાના છીએ.